મોરપીંછ કલરની સાડીમાં એ અદ્ભુત લાગતી હતી. એના વર્ષો પછી આમ જોઈ તો વિસરાયેલા દિવસો પાછા યાદ આવી ગયા. મેં એને જોઈ એના 20 મિનિટ પહેલાં જ હું ગાડી લઈને ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે મારી બાજુમાંથી એક ગાડી નીકળી. આગળની સીટ પર એ જ બેઠી હોય એવો ભાસ થયો. હું સરખું જોઈ ના શક્યો, પણ એ ભાસ સાચો હતો કે ખોટો એવા વિચારો વંટોળે ચડે એ પહેલાં સોસાયટીમાં ઊભેલી એ જ ગાડી એના ઘર નીચે જોઈ તો હું શ્યોર થઈ ગયો કે એ એ જ હતી. મારો ભાસ એને લઈને ખોટો હોય જ ના શકે એ હર્ષની લાગણી મારા ચહેરા પર ઝળઝળી ચૂકી હતી. હું એ દિવસે ઘરે જઈને બસ એને જોવાની રાહ જોઈ બેસી રહ્યો. એના ઘરમાંથી હસવાનો અવાજ સંભળાવો એ પણ મારી માટે એને જોઈ લીધા બરાબર જ હતું. પણ એની બહાર નીકળવાની રાહ જોતા જોતા હું બારીના સળિયા પર ટેકો દઈ ક્યારે સૂઈ ગયો ખબર જ ના પડી. લગભગ 4, 4:30ની આસપાસ મારી આંખોમાં પ્રકાશ પડતો દેખાયો. ઝીણી આંખે જોયું તો લાગ્યું કે કોઈ મને જોતું હતું, અને જેવી મારી નજર ગઈ એવો એ માણસ જગ્યા પરથી હટી ગયો. પણ પવનની એક લહેરે મને એના સાડીના પાલવના દર્શન કરાવ્યા. એની મોરપીંછ કલરની સાડીમાં એની આંખોના તેજ જેવા આભલાએ એ દિવસે મને જગાડ્યો. એ આભલાની રોશની જાણે મારા દિલ પર છેલ્લી વાર પડી અને એને ત્યાંથી જતા જોઈ તો લાગ્યું કે જાણે મારા તૂટેલા દિલ પર થીગડું મારવા આવી હોય અને મને ફરી એકવાર સમજાવીને જીવનની શુભેચ્છાઓ આપતી ગઈ હોય, શુભેચ્છાઓ આપતી ગઈ હોય.